હેલો ફ્રેન્ડ્સ, તો તમારી સાથે હું લાઈફ હેક કે કિચન આઈડિયા શેર કરીશ. તો જો આ દિવેલની પોટલી છે અને જ્યારે આપણે છૂટું દિવેલ લાવતા હોય ને ઓછી પ્રોસેસ વાળું, તો આ રીતને આપણે પોટલી કોથળીની અંદર જ આપતા હોય છે. તો તમે તેની અંદર દિવેલ કેવી રીતે કે તેલ લાવ્યા હોય તો તમે આરામથી તેને કાઢી શકો, ઢરાય નહીં અને તમે સાચવીને તેને રાખી શકો ને તેનો આઈડિયા શેર કરું છું. તો આ રીતનો બોટલ લેવાનો અને ઉપરથી તેને આ રીતે આપણે કટ કરી લેવાનો છે. જો જે રીતે તમને વિડીયોમાં બતાવ્યું છે તે રીતનો ઉપરનો ભાગ જે બોટલનો આવે તે રીતે કટ કરી લેવાનો અને અહીંયા આપણા દિવેલની કોથળી જે છે તેને ગાંઠ છોડી લઈશું અને ઉપરની બાજુ આ રીતે થોડા આમળા ચડાવી દઈશું એટલે આ બોટલના ઉપરના ભાગમાં તે આસાનીથી છરકી શકે. જો આ ઓછી પ્રોસેસ વાળું દિવેલ જે હોય ને તેનાથી આપણે ઘઉં મોઈએ ને તો ઘઉંની અંદર જીવડા નથી પડતા. તો આ રીતે જો કોથળીને તેની બોટલને આ રીતે કોથળીની અંદર પહેરાવી દેવાનું. તમે જોઈ શકો છો કેટલી આરામથી તે કોથળી ઊભી છે, તમારું દિવેલ ઢળતું નથી અહીંયા કે તેલ તમે લાવો તો પણ તે નહીં ઢળે. આ રીતે લાવશો તમે લિક્વિડ કોઈ પણ વસ્તુ તમારે જ્યારે વાપરવાની હોય ને તો તમે આ રીતે તેનો યુઝ કરી શકો છો. તો જો આ દિવેલ વાળું જ વાસણ છે અને તેની અંદર હું તમને દિવેલ કાઢીને બતાવું કે આપણો આ હેક કેટલો ઉપયોગી છે અને કામ લાગે છે એ તમને બતાવું છું. કે વસ્તુ આપણી વેસ્ટ થતી અટકે ને એ માટેનું છે. તો આ રીતે ઉપરની બાજુ એક હાથ રાખવાનો, જ્યાં બોટલ આપણે પહેરાવ્યું છે ત્યાં, અને બીજો હાથ એ નીચે રાખવાનો અને આ રીતે જો તમે નમાવજો તો બિલકુલ આરામથી તેની અંદરથી દિવેલ નીકળી જશે. અને જ્યારે આપણે ના જોઈએ ત્યારે તેને જેટલું જોઈતું હોય તેટલું કાઢી અને ત્યાર પછી આ રીતે તેને આપણે લઈ લેવાનું. જો, અને આંગળી પર જે તેલ કે દિવેલ લાગ્યું હોય તેને આમ લગાવી વાસણ પર લગાવી દેવાનું અને ત્યાર પછી કોથળી સરખી કરી અને ઢાંકણને બંધ કરી દેવાનું. જો અહીંયા ઢાંકણ આ રીતે બંધ કરી દો તો બિલકુલ તમારી વસ્તુ ઢળશે નહીં અને ઉપરથી આ રીતે કોથળી કરી દો. તો આ રીતે તમે બેઠી કબાટની અંદર પણ તેને રાખી શકો છો, બિલકુલ તે ઢળશે નહીં અને આરામથી તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકશો. અને જ્યારે જોઈએ ત્યારે અહીંયાથી આપણે ખોલી લેવાનું, ઢાંકણ ખોલી લેવાનું. ત્યાર પછી એક જ મિનિટમાં તમે માથામાં નાખવાનો ગજરો કે વેની બનાવીને તૈયાર કરી શકો ને તેનો આઈડિયા છે આ. તો જો અમારી પાસે ગલગોટાના એટલે કે ગેંદાના ફૂલ છે, તમારી અહીંયા તમે કોઈ પણ ફૂલથી બનાવી શકો છો આ વેની. તો અહીંયા જો આ રીતની મારી પાસે બંગડી હતી જે આપણે નવરાત્રીમાં પહેરવા માટે લાવીએ ને તે બંગડી હતી ગોલ્ડ, અને તેનો જે ગોલ્ડન કલર હતો તે જતો રહ્યો છે, તો તેને મેં પકડથી કટ કરી દીધો છે. જો આ રીતે આપણે તેને કટ કરી લેવાનું અને તેની અંદર થોડું પોરી કરી બંગડીને આ રીતે આપણે ફૂલોને પરોવી દેવાના છે, આડા પરોવવાના છે. જો અહીંયા જે રીતે તમને દેખાય છે બિલકુલ તમારે સોય દોરાના ઉપયોગ વગર અને એક જ મિનિટમાં તમે આ ગજરો કે વેની કે માથામાં નાખવા માટેની હેરસ્ટાઈલ બનાવીને તૈયાર કરી શકો છો. બાળકો છોકરીઓ હોય, આપણા ઘરે દીકરીઓ હોય તો દીકરીઓને આપણે કોઈ પણ સ્કૂલમાં ભાગ લીધો હોય અને તમારે જો વેણી બનાવવાની હોય તો તમે કોઈ પણ જાતના સોય દોરા કે કોઈ પણ ઝંઝટ વગર માત્ર 5 રૂપિયાના ફૂલ લઈ આવશો તેનાથી આ બનીને તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે આ એક વેની ગજરો તમે જે કહી શકો માથામાં નાખવા માટેનું તૈયાર થઈ ગયું છે. સવારની ભાગદોડમાં એકદમ તમે એક જ મિનિટમાં આને તૈયાર કરી અને બાળકીના માથામાં તેને નાખી શકો છો. કે પછી તમે જો જન્માષ્ટમીએ રાધા રાણી બન્યા હોય, દીકરીઓ નાની બની હોય તો તેને તમે હાથમાં પણ આ રીતે કે કોઈના લગ્નમાં તમે મહેંદીમાં હલ્દીમાં ગયા હોય ને આ રીતની થીમ હોય તો તમે આરામથી તેને પહેરીને તમે માથામાં કે હાથમાં નાખી લગાવી શકો છો. તો જો અહીંયા હું તમને મારા જ માથામાં નાખી અને તમને બતાવું છું. જો એકદમ સરસ રીતે લાગે છે પણ સરસ અને નખાઈ પણ એકદમ સરસ રીતે જાય છે. ત્યાર પછી અહીંયા જો બીજો આઈડિયા એ છે કે આ રીતની એક મેં બંગડી લઈ લીધી છે, મેટલની જે બંગડી આવે ને એ જ લીધી છે. તેને આ રીતે આપણે વાળી લેવાની છે ખાઈની દસ્તા ઉપર રાખીને કે પછી તમે નીચે પથ્થર ઉપર રાખીને પણ કરી શકો છો. અહીંયા આપણે તેલની અંદર જે પીછિયું હોય છે ને તે બનાવીશું. પહેલા જે આપણા દાદી નાની હતા ને તે લોકો આ રીતના જ તેલની અંદર પીછું વાપરતા હતા કે જે આપણે રોટલી ઉપર લગાવવા, તેલ લગાવવા માટે કે પાપડી ઉપર તેલ લગાવવા માટે આ રીતનું વાપરતા હતા. તેનો આઈડિયા શેર કરું છું તમારી સાથે આ. તો જો તેને સીધી મેં ભેગી કરી અને સીધી વાળી દીધી છે. ત્યાર પછી અહીંયા એક ટી શર્ટનો નાનો ટુકડો લીધો છે અને દોરો લીધો છે. અહીંયા તમારે ટી શર્ટ હોય ને ટી શર્ટના ટુકડાનો જ ઉપયોગ કરવાનો છે કે તમારી પાસે ટ્રેક હોય તો તેનો ઉપયોગ કરવાનો છે. કોટનના જે દોરા નીકળતા હોય તેવા કાપડનો ઉપયોગ નથી કરવાનો. અને આ રીતે આપણે બંગડી સાથે તેને બાંધી લેવાની છે. જો દોરો લઈ લેવાનો, દોરાને આગળથી થોડો ભાગ આપણે છોડી અને આ રીતે ગોલ ગોલ વીંટી લેવાનું, જેથી આગળથી આપણને ગાંઠ મારવા માટે તે કામ લાગે, એટલા માટે થોડો દોરો છોડવાનો. તો જો અહીંયા વીંટાઈ ગયું છે અને આ રીતે આપણે તેને હવે ગાંઠ લગાવી દઈએ. ગાંઠ લાગી જાય એટલે તે જે વધારાનો દોરો હોય અને જે વધારાનું કાપડ હોય તે બધું આપણે કટ કરી દઈશું. પણ પહેલા આપણે થોડું મોટું જ કાપડને કટ કરવાનું. તો જો એકદમ સરસ આપણું પીછિયું બનીને તેલમાં નાખવા માટેનું પીછિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો જો આ રીતે આગળથી આપણે થોડું ભેગું કરી અને કટ કરી દઈશું. વધારે મોટું છે એટલે આપણે તેને આપણે જોઈતા પ્રમાણમાં કટ કરી લેવાનું. તો આ રીતે પકડી અને તેને ઉપરથી મેં થોડું કાપી લીધું છે અને એકદમ સરસ આપણું પીછું બની અને તૈયાર થઈ ગયું છે.
તો આ આઈડિયા તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. ત્યાર પછી જો તમારું પણ બેઝિક સિંક, વાસણ ઘસવાનું સિંક આ રીતનું ગંદુ અને ડલ થઈ ગયું છે, તો તમે માત્ર તેને એક જ મિનિટમાં તમે સાફ કરી શકો અને તેનો આઈડિયા શેર કરું છું. 1 મિનિટ એટલે 2-3 મિનિટ તો થાય. તો અહીંયા તમે જે શેમ્પુ માથું ધોવા માટે જે શેમ્પુ વાપરતા હોય ને તે તમારે લઈ લેવાનું અને થોડું શેમ્પુ આપણે અહીંયા નાખી દઈશું, એટલે લગભગ 1 ચમચી જેટલું શેમ્પુ થશે. તો તમે જોઈ શકો છો કેટલું ડલ છે આ, તેનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ ઝાંખું અને ગંદુ થઈ ગયું છે. અને તેની સાથે આપણે એક મોટી ચમચી સોડા લઈ લઈશું. અહીંયા જે શેમ્પૂનો યુઝ કર્યો છે ને એ શેમ્પુ એટલા માટે કે જે આ બેઝિંગની સાઇન જતી રહી છે ને તે સાઇન લાવી દેશે પાછી, એટલા માટે અહીંયા આપણે શેમ્પૂનો યુઝ કર્યો છે. અને ત્યાર પછી અહીંયા સ્કોચ બ્રશ લઈ લઈશું. ખાવાનો સોડા છાંટી દીધા પછી આ રીતે સ્કોચ બ્રશ લઈ અને તેને ઘસી લઈશું. થોડું પાણી છાંટી અને ઘસી લેવાનું. વધારે તમારે હાથ દુખાડવાની નહીં જરૂર પડે. 2 જ મિનિટમાં એકદમ સરસ રીતે તમે સાફ કરી દેશો. તો જો અહીંયા આ રીતે તમે બધી બાજુ ક્ષાર લાગ્યો હશે તે પણ એકદમ સરસ રીતે નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ ઘસાય છે તેમ તેમ તે એકદમ સરસ રીતે તેની સાઈન પાછી આવતી જાય છે અને તેની જે ગંદકી ચિકાસ થઈ હતી ને તે બધું પણ એકદમ સરસ રીતે જતું રહ્યું. જો તમે જોઈ શકો છો કેટલું ગંદુ હતું. ત્યાર પછી આ જે ગટર સિંક ઉપર રાખવાની જે ગરણી હતી ને તે પણ આ રીતની ગંદી થઈ ગઈ છે, જેથી મોટો કચરો ના જાય ને એટલા માટે આપણે તેને રાખતા હોય છે. તો તેને પણ એકદમ સરસ રીતે ઘસી દીધી છે અને અહીંયા ધોઈ અને તમને બતાવું છું. લાઈવ છે, વિડીયોને મેં સ્પીડ કરી દીધી હતી, એટલે આમાંથી વિડીયો મેં બિલકુલ કટ નથી કર્યો, સ્પીડમાં કરી દીધો છે, જેથી તમને એવું ના લાગે કે આ ફેક વસ્તુ બતાવે છે. તો જો તમે જોઈ શકો છો કે કેટલું એકદમ સરસ રીતે સિંકની કે બેઝિંગની સાઈન પાછી આવી ગઈ છે. તમને મેં પહેલાંય બતાવ્યું અને પછી જો બતાવું છું એટલે કે મેં અહીંયા વિડીયો કટ નથી કર્યો. તો આજના આ લાઈફ હેક્સ કે કિચન આઈડિયા એ તમને કેવા લાગ્યા એ જરૂરથી જણાવજો. અને જો અહીંયા તમે સાઈન જોઈ શકો છો કે નવા જેવું પાછું થઈ ગયું છે, જે એની સાઈન હતી નવાની તેવી પાછી આવી ગઈ છે. તો thank you for watching.